ધાનેરા તાલુકાની થાવર ગ્રામ પંચાયત દ્વારા રોપણી કરેલા છોડની માવજતના ના કરવાના કારણે અનેક છોડ સુકાઈ ગયા છે, જેને લઈ સ્થાનિક નાગરિકો ભારે રોષ સાથે રજૂઆત કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતનો વહીવટ ભ્રષ્ટાચારથી ભરેલો છે. જે કામોમાં આવક થાય તેવા કામોમાં સ્થાનિક અમલદારોને વધારે રસ દેખાતો હોય તેવી તસવીર ધાનેરા તાલુકાના થાવર ગામમાં જોવા મળી છે. ચોમાસા ઋતુ દરમિયાન થાવર ગામના મુક્તિધામ ખાતે બાળ તરુણોની રોપણી કરવામાં આવી હતી, જેમાં ટપક પદ્ધતિ પણ કરવામાં આવી હતી. જો કે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા બાળ તરુણોનું ધ્યાન ન આપતા છોડ પાણી વગર સુકાઈ ગયા છે. વર્ષ દરમિયાન પાણી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં મોટા ઉપાડે પાણીના હવાડા અને પાણીની પરબ બનાવવામાં આવે છે. જો કે પાણીને પરબ સુધી પહોંચાડવામાં ગ્રામ પંચાયત નિષ્ફળ સાબિત થઈ રહી છે. થાવર ગામના બે મુક્તિધામમાં લીલાછમ છોડની વાવણી કરાઈ હતી. જો કે પ્રકૃતિમાં કોઈ રસ ગ્રામ પંચાયતને ના હોવાના કારણે છોડ નાશ થઈ ગયા છે, જેને લઈ સ્થાનિક થાવર ગ્રામ પંચાયતના સદસ્ય રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આ મામલે જિલ્લા વિકાસ અધિકારી કડક વલણ અપનાવે તેવી માંગ કરી રહ્યા છે.
જો મારા થાવર ગામની વાત કરવામાં આવે તો સાહેબ, આગળની ટર્મમાં મારા ઘરથી ડેપ્યુટી સરપંચ હતા અને જગ્ગુબેન અમથાભાઈ સરપંચ હતા. એ વખતે અમારા પાંચ વર્ષના સમયગાળામાં અમે પ્રકૃતિનું ખૂબ જ કામ કર્યું છે. મારા ગામમાં સાહેબ મેં પાંચ હજાર વૃક્ષો વાવ્યા હતા, તો અમે એમાં ટપક કરેલી હતી પાણી માટે અને ઢોર માટે વાર ફેન્સિંગ પણ કરેલી હતી. પણ હવે સાહેબ આ જે સ્મશાન ભૂમિ છે એમાં અમે વૃક્ષો બે વખત વાવ્યા, પણ ગ્રામ પંચાયતને કોઈ રસ નથી. હાલની જે ચાલુ ગ્રામ પંચાયત એમને કોઈ રસ નથી. એમને ખાલી સાહેબ રસ શેમાં છે? રોડ બનાવવા અને જે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવો એમાં એમને રસ છે, બરાબર. અને ખોટી ખોટી સનદો આપવી એમાં રસ છે. અમારા ગામમાં જે પરબો બનાવી છે એમાં પણ કનેક્શન આપેલા નથી અને પાણી પણ નથી જતું. અને દૂરના જે ઢોરો માટે અવાડા બનાવેલા છે તો એ અવાડામાં પણ પાણી નથી જતું. સાહેબ, એમને ખરેખર અમારી ગ્રામ પંચાયત હાલની જે ગ્રામ પંચાયત ચાલુ છે અમારે પ્રકૃતિને બહુ જ નુકસાન કરી રહી છે. તો મારી ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને રિક્વેસ્ટ છે કે જો પ્રકૃતિને સાહેબ નુકસાન ન થાય એના માટે આપ સરી યોગ્ય પગલાં લે અને જ્યાં વૃક્ષો બળી રહ્યા છે તે પાણીની વ્યવસ્થા કરાવે, એ જ મારી રજૂઆત છે.
ધાનેરા તાલુકાના થાવર ગામ સહિત અનેક ગામોમાં પાણીનો વેડફાટ થાય છે. એક તરફ જ્યાં પાણીના ભારે સંકટ સામે ધાનેરા તાલુકો ઝઝૂમી રહ્યો છે, આવા સમયે પાણીનો વેડફાટ ધાનેરા તાલુકા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. થાવર ગામના જાગૃત અરજદારે પાણી બાબતે તપાસ કરતા ગ્રામ પંચાયત ગાડીઓને ધોવા માટે પાણી આપતી હોય છે તેવી રજૂઆત સ્થાનિક તાલુકા વિકાસ અધિકારીને કરી છે. પાણી રહેણાંક વિસ્તાર તેમજ વૃક્ષના જતન પાછળ ખર્ચ થાય તેવા ઉદ્દેશ્ય સાથે બિનકાયદેસર ચાલતા સર્વિસ સ્ટેશનમાં અપાતું પાણી બંધ કરાય તેવી રજૂઆત ગત સપ્ટેમ્બર માસમાં કરાઈ છે. જોકે હજુ સુધી આ મામલે કોઈ કાર્યવાહી થઈ નથી.
મુક્તિધામમાં મને જોતા વૃક્ષ જોયા, મેં બધાય બળેલા, એની તપાસ કરી પાણી ક્યાં વેડફાઈ રહ્યું છે, તો સરપંચશ્રીના ભત્રીજા ભરતભાઈ પોતાનું સર્વિસ સ્ટેશન ચાલુ કરેલું છે, ત્યાં હજારો લીટરનું પાણી ત્યાં જ વપરાય છે અને ગ્રામ પંચાયત કોઈ ધ્યાન દેતું નથી. એ અંતર્ગતમાં મેં તારીખ બાર નવ બે હજાર ચોવીસની અરજી કરેલી છે. ત્રણ મહિનાથી અરજીનો કોઈ નિકાલ લેતા નથી અને સરપંચ ભાઈ તલાટીશ્રીને કહેવામાં આવે તો કે ઉપરનો વિષય છે અને ઉપર કહેવામાં આવે તો ગ્રામ પંચાયતનો વિષય છે, એ મને ધક્કા ખવડાવે છે.
અચ્છા, સબ સ્ટેશનનો કોઈ વેરો વેરો વસૂલાત થતી હોય, ભરતા હોય, પાણી ક્યાંથી આવે બધું સબ સ્ટેશન?
ગ્રામ પંચાયતના બોરમાંથી જ પાણી આવે છે અને કોઈ વેરો બીજો કોઈ ભરતા નથી અને ડુપ્લિકેટ સનદ એની બનાવેલી છે આ કારની.
હા.
ધાનેરા તાલુકાના થાવર ગામ સહિત અનેક ગામોમાં વિકાસના કામથી લઈ સફાઈમાં અપાતી સરકારી ગ્રાન્ટમાં ભારે ગેરરીતિ થઈ રહી છે. આ મામલે સ્થાનિક પ્રજા જાગૃત બની રજૂઆત કરે તો ગ્રામીણ વિસ્તારમાં વિકાસ દેખાય તેમ છે.